અમરેલી વિવાદ પર પાટીદાર નેતા દિનેશ બામણિયાએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે સરઘસ તો આરોપીઓને બુટલેગરના હોય, દીકરીઓના સરઘસ કાઢવાના ન હોય તેવું દિનેશ બામણિયાએ નિવેદન આપ્યું છે. એટલે કે પ્રતાપ દુધાતે જે આરોપ લગાવ્યા છે તેની સાથે સૂરમાં સૂર પુરાવી રહ્યા છે. દીકરી માત્ર ત્યાં નોકરી કરતી હતી, દીકરીને સાક્ષી બનાવવાને બદલે આરોપી બનાવી સરઘસ કાઢ્યું. ખોટી રીતે રાજકીય કારણોમાં દીકરીને હેરાન કરાઈ તેવું પણ દિનેશ બામણિયાએ કહ્યું હતું.
સમાજની દીકરી હોય અને આવી રીતે ઓફિસમાં નોકરી કરતી હોય, એની સામે જે ગુનો નોંધાયો છે અને ગુનામાં એને સાક્ષી બનાવવાના બદલે જે આરોપી બનાવવામાં આવ્યા છે તે બિલકુલ ગેરવ્યાજબી છે. સાથે સાથે એ દીકરીનું રિકન્સ્ટ્રક્શનના નામે જે પોલીસ દ્વારા સરઘસ કાઢવામાં આવ્યું છે તે ખૂબ જ સમાજના લોકો અને પરિવારોની લાગણી દુભાઈ છે. ત્યારે આ બાબતે સમાજ અને લોકો દ્વારા મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીને પણ રજૂઆત કરવામાં આવી છે. ફરિયાદી જેના પક્ષે છે એવા કૌશિકભાઈ વેકરિયાને પણ અમે રજૂઆત કરી છે. અને ખાસ કરીને જો આ દીકરીને આવી રીતે જ, એટલે કોઈ પણ સમાજના દીકરીને આવી રીતે આરોપી બનાવવામાં આવે તો એ કામગીરી બિલકુલ ગેરવ્યાજબી છે. આરોપી બનાવ્યા પછી રિકન્સ્ટ્રક્શનના નામે એક દીકરીને જે કોઈ ક્રિમિનલ રેકોર્ડ ધરાવતી જ નથી, એક નોકરીના ઓફિસના બોસના ઓર્ડરના પ્રમાણે ફોલો કરનાર વ્યક્તિને સરઘસ કાઢીને ગામમાં એનું જે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે તેને લઈને ખૂબ જ લાગણી દુભાઈ.